16મી એપ્રિલના દિવસે વિલે પાર્લેમાં આવેલા પાર્શ્વનાથ દિગંબર દેરાસરને અનઅધિકૃત કહીને મહાનગરપાલિકાએ તોડ્યું હતું, જેથી મુંબઈના સંગઠનોમાં પ્રશાસન સામે રોષ ફેલાયો. તોડકામ અટકાવવા માટે શ્રાવકો કોર્ટમાં ગયા હતા, પણ સ્ટે મળ્યા પૂર્વે ડિમોલિશન કરાયું. વર્ષો જૂના દેરાસરને તોડવા માટે પાલિકાનું પેટનું પાણી પણ હલ્યું નહીં અને અંગ્રેજો જ નહીં, પરંતુ મુસ્લિમ આક્રમણ કરનારાઓએ પણ જે રીતે મંદિર તોડ્યા નથી તે રીતે મહાનગરપાલિકાએ મંદિર તોડ્યું. મંદિરને ફરી ઊભું કરવા માટે હવે ફક્ત દિગંબર સમાજ જ નહીં, પરંતુ સમગ્ર સનાતન હિન્દુ ધર્મના લોકોને આ મંદિર ઊભું કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. પાલિકા પ્રશાસનની કામગીરી વિરુદ્ધ સરકારને સહકાર આપવા માટે આવતીકાલે કરવામાં આવશે શાંતિપૂર્વક આંદોલન. આવો જોઈએ દેરાસરના ટ્રસ્ટીઓએ શું કહ્યું.
હું અનિલ શાહ છું, ટ્રસ્ટી છું. શ્રી પાર્શ્વનાથ 1008 દિગંબર જૈન દેરાસર વિલેપાર્લે ઈસ્ટનો ટ્રસ્ટી છું. આ મંદિર ત્યાં આગળ 1935ના સ્ટ્રક્ચરમાં 1997માં બનાવવામાં આવ્યું હતું. 1935થી આ સ્ટ્રક્ચર ત્યાં હતું અને બીએમસીએ ત્યાં આગળ નોટિસ આપી કે આ સ્ટ્રક્ચરને તોડવા માટેની, which is wrong notice, અને નોટિસ રોંગ આપી અને એને એ લોકોએ ડિમોલિશન માટે એ કોઈ યંત્રણા એની પાછળ કામ કરતી હતી તોડવા માટે મંદિરને, એ યંત્રણા કામ કરી ગઈ. અમે કોર્ટની આદેશ લીધા હતા, કોર્ટે અમને સ્ટે બી આપ્યો હતો. છતાંય જ્યારે કોર્ટનો સ્ટે ખારીજ થયો, અમે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. અમે કોર્ટના આદેશ પ્રમાણે અમે કોર્ટ અપીલ કરી. અપીલની અંદર અમને ટાઈમ આપ્યો 16મી સવારના અને 15મી રાતના 12 વાગ્યા સુધીનો ટાઈમ હતો કે આ સ્ટ્રક્ચરને તમે અપીલ કરીને તમે સ્ટે લઈ શકો છો. અમે સ્ટે લેવા માટે અમે કોર્ટમાં સવારના 16મી તારીખે સવારે 10:30 વાગે ત્યાં પહોંચ્યા હતા. કોર્ટમાં અમે પ્રેઝન્ટ કર્યું હતું. ત્યારે કોર્ટે અમને કીધું કે બીએમસીના કોઈ સ્ટાફ કે ઓફિસર્સ નથી, નથી એમના એડવોકેટ, તમે અડધો કલાક પછી આવો. અમે 11 વાગે ત્યાં ગયા તો કોર્ટના એડવોકેટ, બીએમસીના એડવોકેટ ત્યાં આવ્યા હતા. એમને કીધું કે આ સ્ટ્રક્ચર, અમે કીધું આ સ્ટ્રક્ચરનું બહારનું પોર્શન તોડ્યું, સ્ટ્રક્ચર નથી તોડ્યું. ત્યાં એ વખતે સ્ટ્રક્ચર તોડ્યું નથી. કોર્ટે બીએમસીના વકીલને કીધું તમે સ્ટ્રક્ચર ના તોડો, 10 મિનિટ તમને ટાઈમ આપું છું, તમે ઇમિડિયેટલી સ્ટોપ કરો. બીએમસીનો વકીલ બહાર ગયો, જઈને પાછા આવે ત્યાં સુધીમાં એ કહે છે કે સ્ટ્રક્ચરને અમે લોકો પોણા ભાગનું સ્ટ્રક્ચર તોડી કાઢ્યું છે. કોર્ટે એમને કીધું ઇમિડિયેટલી સ્ટે આપો અને કહો અટકાવો, કોઈ બી વસ્તુ તોડશો નહીં તમે, અને તોડ્યા વગર તમે અત્યારે એને આરક્ષણ આપવામાં આવે છે અને તમે એને તોડશો નહીં. જ્યાં સુધી નીચેની કોર્ટનો ડિટેલ ઓર્ડર નથી આવતો ત્યાં સુધી તમે કેવી રીતે કાયદો હાથમાં લઈને તોડો છો? એટલી કઈ જરૂર હતી કે 15મી રાતના 12 વાગે અપીલ ખતમ થાય છે, ઓર્ડર ખતમ થાય છે સ્ટેનો, અને તમે 16મી સવારના 8 વાગે ત્યાં પહોંચી જાઓ છો?
કોર્ટે આ એમને પૂછવામાં આવ્યું હતું કોર્ટ તરફથી અને કોર્ટે એમની પાસેથી એફિડેવિટ માંગ્યું છે કે તમે એફિડેવિટ આપો, તમે શું તમે કેટલું તોડ્યું છે એનું પંચનામું આપો. અમે કોર્ટે એને અમને આરક્ષણ આપ્યું છે ત્યાં આગળ અને કોર્ટે એમને કીધું છે કે તમે એપ્રોપ્રિએટ એપ્લિકેશન ફાઇલ કરો કે જ્યાં બીએમસીએ ઇમિડિયેટલી તોડ્યું છે એના માટે તમે એપ્રોપ્રિએટ ફાઇલ કરો કે આ લોકોએ જે કન્સ્ટ્રક્શન, જે સ્ટ્રક્ચર તોડવા માટે એ લોકોએ વિધાઉટ ગિવિંગ the કોર્ટનો ડાયરેક્ટ ફૂલ ઓર્ડર નથી આવ્યો, ડિટેલ ઓર્ડર નથી આવ્યો અને આ લોકોએ અપીલ કરવાનો ચાન્સ નથી આપ્યો અને તોડી કાઢ્યું છે, તો તમે એપ્લિકેશન કરો અને હું તમને એપ્રોપ્રિએટ ઓર્ડર આપશે, કોર્ટ અમને એપ્રોપ્રિએટ ઓર્ડર આપશે. અમને ન્યાય પર પૂરી ભરોસા છે.
मैं प्रवीण चौथमल जैन, विलेपार्ले श्वेतांबर मूर्ति पूजक जैन संघ के प्रमुख सेवक तरीके अभी कार्यरत हूँ। 16 तारीख की सुबह हमें 12 बजे के आसपास samachar मिले कि दिगंबर मंदिर को तोड़ा जा रहा है। हमने दिगंबर समाज से उसके बारे में बातचीत की और बातचीत के बाद उनके सभी पेपर देखने के बाद हम उस निष्कर्ष पे ज़रूर निकले हैं कि ये स्ट्रक्चर जिसमें मंदिर था वो स्ट्रक्चर 1935 से था और उसके बाद ऐसी पॉलिसी बीएमसी द्वारा और उसके लीगल डिपार्टमेंट ने 2013 में इसी स्ट्रक्चर को लीगल घोषित किया और लीगल घोषित होने के बाद लीगल डिपार्टमेंट के द्वारा उन्होंने बोला कि आप कुछ उसको रेगुलराइज करो और प्रपोजल रेगुलराइजेशन के लिए सबमिट किया गया और रेगुलेशन प्रोसेस अभी उनकी प्रोसेस में है। ऐसे माहौल में प्रोसेस शुरू, कोर्ट ने स्टे दिया, एक दिन के लिए डिले और प्रोसेस अभी कंप्लीट हुई नहीं कि स्ट्रक्चर को रेगुलराइज किया जाए या नहीं किया जाए। उन्होंने रेगुलेशन करने के लिए अप्रूवल दिया बीएमसी ने कि स्ट्रक्चर को रेगुलराइज करेंगे subject to NOC from society, और सोसाइटी कंसिस्टिंग ऑफ कुछ एक होटलियर है मिस्टर आरके फैमिली द्वारा, रामकृष्ण होटल वाले, उन्होंने मेजोरिटी उसमें से लिया। तो ये उनकी एनओसी अगर मिल जाए तो ये स्ट्रक्चर रेगुलराइज हो जाता। अभी तक एनओसी मिली नहीं और उस एनओसी के कारण ये स्ट्रक्चर को रेगुलेशन राइट में रह गया और इसको डिमोलिशन कर दिया गया। जैन समाज बहुत ही आक्रोशित है ऐसे माहौल और ऐसे जैन समाज पे अगर छोटी सी बात के लिए कि एक एनओसी नहीं मिली और मंदिर को तोड़ा गया, और जिस ढंग से मंदिर के वीडियोज हमने देखे और हम सभी श्वेतांबरी, दिगंबरी और जैन मात्र इस ऐसे बिहेवियर के द्वारा बीएमसी के कार्यकर्ताओं द्वारा जो भी वर्कर्स रहे होंगे उनको किसने इंस्ट्रक्शन दिया, क्यों किया गया, क्या जल्दबाजी रही, एक शंका का विषय है। लेकिन आज हम सभी जैन समाज बहुत ही व्यथित है इस मुद्दे पर और हम चाहते हैं कि इसके बारे में जल्द से जल्द निर्णय करके मंदिर का पूरा निष्ठापित किया जाए, जो कि रेगुलराइजेशन बल है। ना सुप्रीम कोर्ट ने बोला कि अनऑथराइज स्ट्रक्चर है, ना हाई कोर्ट ने बोला। अभी तक ये स्ट्रक्चर ऑथोराइज है कि अनऑथराइज, अभी तक डिसीजन हो ही नहीं पाया है। और ये एक्शन बड़े आश्चर्य की बात है, ज़रूर इसमें किसी का हाथ जरूर रहा होगा, किसी का मेलाफाइड इंटेंशन हो सकता है, लेकिन हमारा लक्ष्य किसी के मेलाफाइड इंटेंशन से तो किसी इरादे से नहीं है। हमारा मंदिर, हमारे प्रभु जी जगह पे जैसे विराजमान थे ऐसी व्यवस्था होना चाहिए। हम इस मंच द्वारा आप सभी हिंदुत्व को, हिंदू की रक्षा करने वाले आरएसएस, विश्व हिंदू परिषद सभी से आह्वान करते हैं कि ये जो मुद्दा बना है, ये अपनी संस्कृति को, धरोहर को मिटाने की कुछ कोशिश किसी द्वारा की गई तो हम इसका सख्त विरोध करते हैं। और हमारा आग्रह है, हम कल विशेष इसकी रैली कल निकालने वाले हैं शांतिपूर्ण तरीके से। और इसमें हमारे साथ मंगल प्रभात जी, पराग जी, अलवानी, आशीष शेलार जी और भी गणमान्य व्यक्तित्व और बड़े बड़े साधु संत इसमें जोड़ने वाले हैं और आने वाले हैं। और इस रैली को शांतिपूर्ण से आपका विरोध पेश करने के लिए कल हम सुबह आयोजन करने वाले हैं। सभी जैन मात्र को इसके द्वारा इसमें जोड़ने का हम आह्वान कर रहे हैं। ये जैनों के ऊपर एक जो एलिगेशन या जिस तरह से आग उठाई गई है, उसका हम सख्त विरोध करते हैं।
ભારત દેશ હજારો લાખો વર્ષોથી ભગવાન પ્રત્યેની આસ્થા, શ્રદ્ધા અને ભક્તિ ધરાવતો દેશ છે. આ દેશમાં હજારો લાખો ભક્તોની સવાર ભગવાનના દર્શનથી પડે છે અને હજારો લાખો ભક્તોની સાંજ મંદિરમાં આરતીના ઘંટારોથી થાય છે. એ દેશમાં કોઈ મંદિર પર થયેલો કુઠારાઘાત એ માત્ર મંદિર ઉપરનો કુઠારાઘાત નથી, હજારો ભક્તોના હૃદયમાં રહેલી પરમાત્માની ભક્તિ, શ્રદ્ધા અને આસ્થા ઉપરના વજ્રાઘાત સમાન છે. દિગંબર જૈન મંદિર, એના ઉપર થયેલો પ્રહાર એ હજારો લાખો જૈનોની કુમળી શ્રદ્ધા ઉપરનો પ્રહાર છે. પ્રત્યેક જૈનોને મારી વિનંતી છે, અંદર અંદરના મતભેદોને ભૂલીને, ચાહે શ્વેતાંબર, ચાહે દિગંબર, ચાહે સ્થાનકવાસી, ચાહે તેરાપંથી, અરે ચાહે તપાગચ્છ, ખરતરગચ્છ, અંચલગચ્છ, પાયચંગચ્છ કે એક તિથિ, બે તિથિ, ત્રણ થોઈ, ચાર થોઈના ભેદભાવોને ભૂલીને આવતીકાલે સવારે આપણે સૌ રોડ પર એક થઈને આવીએ. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે, "Together we can challenge the world." આપણે જો એક થશું, આખી દુનિયાને ઝુકાવી શકશું. માટે પ્રત્યેક જૈનો ચૈત્ર વદ છઠ શનિવાર 19 એપ્રિલ આવતીકાલે સવારે 9:30 વાગે પાર્લા પૂર્વ નહેરુ રોડ કામલીવાડી પાસે આવેલા ધ્વસ્ત થયેલા દિગંબર જૈન મંદિરથી ચાલતા અંધેરીમાં આવેલ બીએમસીની ઓફિસ સુધી જવાનું છે. આપણે આખા રસ્તામાં કોઈ તોડફોડ નથી કરવાની, આપણે કોઈ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર નથી કરવાના, આપણે માત્ર હૃદયના શુભ ભાવો સાથે ત્યાં ભેગા થવાનું છે, આપણી એકતાને પ્રદર્શિત કરવાની છે. મને પૂરો વિશ્વાસ છે, સરકાર આપણો અવાજ સાંભળીને જે જગ્યા ઉપર દિગંબર મંદિરનો ધ્વંસ થયો છે એ જ જગ્યાએ નવા મંદિરનું નિર્માણ કરી આપશે. કોઈ એવો વિચાર ન કરતા એ તો દિગંબરોનું મંદિર હતું, આપણું દેરાસર થોડું હતું. યાદ રાખજો, આજે દિગંબરનું મંદિર તૂટ્યું છે, આવતીકાલે શ્વેતાંબરનું દેરાસર, સ્થાનકવાસીનું સ્થાનક કે તેરાપંથીના ભવન પર પણ આવું આક્રમણ આવી શકે એમ છે. આ આક્રમણને જો ખાળવું હોય તો આવતીકાલે કોઈ જૈનનો બચ્ચો ઘરમાં ન રહે, સૌ સાથે મળી આપણે અંધેરીની બીએમસીની ઓફિસ પર પહોંચીએ, એ જ અંતઃકરણની ઈચ્છા, શુભેચ્છા.